ભરૂચમાંથી સમાચાર મળી રહ્યા છે. શક્તિનાથ વિસ્તારમાં આવેલા શ્રી આદિનાથ જિનાલય ખાતે પાંજરાપોળ ખાતે શ્રી સિદ્ધાંચલ શત્રુંજય પટના દર્શનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. શ્રી શત્રુંજય મહાતીર્થ ગુજરાતના ભાવનગર જિલ્લાના પાલીતાણા શહેર નજીક આવેલી ટેકરીઓ પર આવેલું છે. સમુદ્ર સપાટીથી તે 50 મીટરની ઊંચાઈએ શેત્રુંજી નદીના કિનારે આવેલું છે. આ ટેકરીઓ અન્ય ટેકરીઓ છે જ્યાં જૈન મંદિરો આવેલા છે તેવી ટેકરીઓ બિહાર, ગ્વાલિયર, માઉન્ટ આબુ અને ગિરનારમાં સાથે સમાનતા ધરાવે છે. શેત્રુંજય પર્વત પર 865 જૈન મંદિરો આવેલા છે. જૈન ધર્મના પ્રથમ તીર્થંકર ભગવાન ઋષભદેવે પર્વતની ટોચ પર મંદિરમાં તેમનો પહેલો ઉપદેશ આપ્યો ત્યારે પર્વતોને પવિત્ર કરવામાં આવ્યા હતા. ટેકરીઓના પ્રાચીન ઇતિહાસ પર પુંડરીક સ્વામી મુખ્ય ગણધર અને ઋષભદેવના પૌત્ર, જેમને અહીં મુક્તિ મળી હતી, તેમના પવિત્ર મંદિરની સામેની બાજુએ આવેલા તેમના મંદિર તેમના પિતા ભરત દ્વારા બાંધવામાં આવેલા છે. યાત્રાળુઓ દ્વારા તેમની પૂજા કરવામાં આવે છે. ભરૂચના શક્તિનાથ વિસ્તારમાં આવેલા શ્રી આદિનાથ જિનાલય ખાતે અને પાંજરાપોળ ખાતે શ્રી શત્રુંજય મહાતીર્થના દર્શનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ હાજર રહીને પોતાના ઘર આંગણે જ શ્રી સિદ્ધાંચલ શત્રુંજય પટના દર્શન કરીને પોતાના જીવનને ધન્ય બનાવ્યું હતું. Bureau report, Naeem Diwan, news today.
ચાલુ.
સૌને જય જિનેન્દ્ર. આજે સંવત 2081, કારતક સુદ પૂનમ, જૈનોના આ મહાપર્વનો પવિત્ર દિવસ. ચાતુર્માસ પૂર્ણ થવાથી ભારતમાં વસતા તમામ જૈનો પાલીતાણા શેત્રુંજય મહાતીર્થની યાત્રા કરવા આવે છે. આજે વહેલી સવારથી પાલીતાણાના આ પવિત્ર ડુંગર શેત્રુંજય તીર્થ, જેના 3400 જેટલા પગથિયા ચડી દાદા આદિનાથના દર્શન, પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવે છે. જૈનોનું આ વિશ્વમાં એક પવિત્ર શાશ્વત તીર્થ છે. અહીં 11મી સદીમાં મંદિરો બન્યા હતા, જે પછી 16મી સદીમાં ફરી રાજા કુમારપાલ અને વિમલશાહે મંદિરો બનાવ્યા હતા. પ્રભુ આદિનાથને આ તીર્થ પર કેવલ જ્ઞાન પ્રાપ્ત થયું હતું. કહેવાય છે કે આ તીર્થ પર 8.5 કરોડ જેટલા જૈન મુનિઓ યાત્રા કરતાં કરતાં મોક્ષે ગયા હતા. આ પવિત્ર દિવસે જે પરિવાર પાલીતાણા નથી જઈ શકતા તેઓ અહીં ભરૂચના શ્રી પાંજરાપોળ ગૌશાલામાં પ્રાંગણમાં શેત્રુંજય પટ ડુંગરની રચના કરવામાં આવેલ છે. જેઓ અહીં પધારી દાદા આદિનાથ શેત્રુંજય ડુંગરના દર્શન, પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવે છે. અહીં આમંત્રિત તમામ દર્શનાર્થ ભાવિકોને બુંદી અને ગાંઠિયાની પ્રભાવના કરવામાં આવે છે. સવારથી સાંજ સુધી અહીં જે શેત્રુંજય પટનો હોલ છે એ ખુલ્લો રાખવામાં આવ્યો છે. અહીં આવનાર તમામ ભાવિકોને આમંત્રણ કે અહીં સાંજ સુધી દર્શનનો લાભ લેવા વિનંતી છે. ચાલો.
કોઈનો ફોન આવે છે.
એ વાંધો નહીં. ફોન કપાઈ ગયો હતો, ફોન આવ્યો તો.
ના.
ખબર નહીં.
તમારો વિડીયો તો ચાલુ જ છે.
ચલો, વાંધો નહીં, ચાલો જોઈ લો.
ઉચકો નથી, બોલ્યા નથી, આપણે જોઈ લો.
આવ્યું તો ટીવી.
હા.